સુરતની એસઓજી અને કતારગામ પોલીસની ટીમે બાતમીના આધારે કતારગામ વિસ્તારમાં આડેધડને હની ટ્રેપમાં ફસાવી બળાત્કારના ગંભીર ગુનાઓ દાખલ કરાવવાની ધમકીઓ આપી વીસ લાખની ખંડણી માંગનાર મસરૂ ગેંગના મસરૂ બંધુઓ સહિત એક મહિલાને ઝડપી પાડ્યા હતા. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે હાલમાં સુરત શહેરમાં હની ટ્રેપમાં આમ નાગરિકોને ફસાવી તેઓને પોલીસ કેસ તથા સમાજમાં બદનામ કરવાની ધમકી આપી ખંડણી સ્વરૂપે લાખો રૂપિયાની ઉઘરાણી કરતી ટોળકી સક્રિય થયેલ હોય, જેથી આવી ટોળકીનો ભોગ બનેલા નાગરિકોને પોલીસ સમક્ષ આવી ફરિયાદ કરવા અપીલ કરી હતી અને આવા ગુનામાં સંડોવાયેલ આરોપીઓને ઝડપી પાડવા સુરત શહેર એસઓજીને સૂચના આપી હતી. તે સૂચના અન્વયે એસઓજીની નાયબ પોલીસ કમિશનર રાજદીપસિંહ નકુમના માર્ગદર્શન હેઠળ એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટરોની સૂચના મુજબ એસઓજી અને કતારગામ પોલીસની ટીમે ગત સોળ જુલાઈના રોજ કતારગામમાં હીરાના કારખાનામાં કામ કરતા એક આડેધડને હની ટ્રેપમાં ફસાવી તેઓ પાસેથી વીસ લાખની ખંડણીની માંગણી કરાઈ હોવાની માહિતી મળતા એસઓજી અને કતારગામ પોલીસની ટીમે સાથે મળી તપાસ હાથ ધરી આડેધડને હની ટ્રેપમાં ફસાવી બળાત્કારના ગંભીર ગુનાઓ દાખલ કરાવવાની ધમકી આપી વીસ લાખ માંગનાર મસરૂ ગેંગના મસરૂ બંધુઓ, જેમાં અમિત ઉર્ફે ભરત મનસુખ મસરૂ ઠક્કર તથા સુમિત મનસુખ મસરૂ ઠક્કર અને મહિલા અસ્મિતા ઉર્ફે પૂજા બાલુ ભરડવા પ્રજાપતિને દીકરી તથા સચિન હર્ષદ ઠક્કરની પત્નીને ઝડપી પાડી તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
સોળ સાત બે હજાર પચીસના રોજ રોજ મનોજ માણિયા કરીને એક ફરિયાદી અ, કતારગામ પોલીસ સ્ટેશન આવેલા અને ફરિયાદ આપી કે એની સાથે એક હની ટ્રેપનો બનાવ બનેલ છે. એમાં અસ્મિતા ભરડવા કરીને જે છોકરી છે, જે અમદાવાદ રહેતી હતી, પહેલાં સુરત રહેતા હતા. જ્યારે એ લોકો હીરામાં સાથે કામ કરતા હતા તો એમનો પરિચય જૂનો હતો અને અસ્મિતાનો મેસેજ સામેથી મનોજ માણિયાને આવેલો અને એ લોકો સંપર્કમાં આવ્યા, સારી સારી વાતો કરી અને અ, અ, પ્રેમાળ વાતો કર્યા બાદ આ અસ્મિતા એને મળવા માટે અહીંયા સુરત આવેલી. તેઓ એક રૂમમાં ગયા અને ત્યારબાદ અલ્પેશ પટેલ, અમિત મસરૂ, સુમિત મસરૂ આ લોકો ગયા, પોલીસની ઓળખ આપી, પોલીસનું I card બતાવ્યું, હથકડી પહેરાવી પણ દીધી અને આ લોકો પાસે વીસ લાખ રૂપિયાની ખંડણીની ડિમાન્ડ કરી અને પછી આ એ લોકોને એ પૈસા લેવા માટે જવા દીધા. ત્યારબાદ એ લોકો એના અમ, ભાઈને ને એને જાણ કરતા આ લોકો પોલીસ સ્ટેશન આવીને ફરિયાદ આપતા આ ત્રણ વ્યક્તિઓ જે છે, સુમિત મસરૂ, અમિત મસરૂ અને અસ્મિતા ભરડવા, એ ત્રણને પોલીસે એરેસ્ટ કરેલા છે. આ ઉપરાંત અલ્પેશ પટેલ છે તથા એક જે અ, ત્યાં દેવિકા કરીને છોકરી જે જગ્યાએ હાજર હતી એની ધરપકડ કરવાની હજી બાકી છે. એક રાજુભાઈ પણ અ, પોલીસનો અ, ઓળખાણ આપતા હતા, એ પણ ધરપકડ કરવાની બાકી.